કોણ આવ્યું છે આપણા ઘરે?
વૃષ્ટિ વેકરિયા.
એનો અવાજ, કંઠ બહુ સારો છે. ભજન સાંભળવું છે?
હા.
ચાલો સાંભળીએ આપણે. ચાલો બેટા, વૃષ્ટિ બેટા, સંભળાવો તો.
હા. હમ, માધવજી મોહનજી રંગીલા રણ છોડજી, હો કરશનજી કાનજી રંગીલા રણ છોડજી, હો માધવજી મોહનજી રંગીલા રણ છોડજી. દ્વારિકાની શેરીઓમાં વાગે મીઠી વાંસળી, દ્વારિકાની શેરીઓમાં વાગે મીઠી વાંસળી, ઓ માધવજી, ઓ માધવજી મોહનજી રંગીલા રણ છોડજી, હો કરશનજી કાનજી રંગીલા રણ છોડજી. હો નાની નગરી શામળિયો શેઠ, ફરતે દરિયો દ્વારિકા બેટ, રૂડા સિતારા રજવાડા, કરજો ઠાકર અજવાડા, હો માધવજી, હો માધવજી મોહનજી રંગીલા રણ છોડજી, હો કરશનજી કાનજી રંગીલા રણ છોડજી.
ખૂબ સરસ બેટા, ખૂબ સરસ. કેવો લાગ્યો અવાજ?
બહુ સરસ.
જેઠાણી, કેવો લાગ્યો?
એકદમ બહુ.
દેરાણી?
બહુ સરસ.
બા, તમને ગમ્યો? વાહ, ખૂબ સરસ. તમને બેટા?
એકદમ મસ્ત.
તો તાળીઓ પાડી દો એકવાર હજી. ખૂબ સરસ. Thank you very much બેટા, thank you.
Thank you.